ભુજમાં સંસ્કાર કોલેજમાં ભણતી યુવતીની હત્યા અંગે ABVP દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર અપાયું.
ગઈકાલે ભુજ શહેરમાં સમગ્ર શિક્ષણ જગતને શરમાવે તેવી એક ઘટના પ્રકાશમાં આવી હતી અને સમગ્ર શિક્ષણ જગત માટે આ કલંકરૂપ ઘટના સાબિત થઈ છે. આ ઘટનામાં હકીકત એવી હતી કે એક યુવકે યુવતીને શરીરે ચાકુના ઘા માર્યા હતા અને સારવાર દરમિયાન આ યુવતીનું મોત નીપજ્યું હતું. તેના કારણે આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ તેમજ કેટલાક વિદ્યાર્થીઓ કચ્છ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવા પહોંચ્યા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક શાળા તેમજ કોલેજની બહાર વિદ્યાર્થીની તેમજ મહિલા સુરક્ષિત નથી. જો ધોળા દિવસે સરેઆમ આ રીતે જાહેરમાં હત્યા થઈ શકતી હોય તો પછી યુવતી ક્યાં સુરક્ષિત છે તે એક મોટો સવાલ છે. આ માટે બહાર યુવતી તેમજ મહિલાઓને પૂરતો સુરક્ષા બંદોબસ્ત આપવામાં આવે આ માટે માંગ કરવામાં આવી હતી. આ સાથોસાથ મૃત્યુ પામેલ યુવતી તેમજ સમગ્ર વિદ્યાર્થી જગતને પૂરેપૂરો ન્યાય અપાવવા માંગ કરવામાં આવી હતી અને આ તકે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ તેમજ કેટલાક વિદ્યાર્થીઓના શબ્દોમાં.
શિવરાજસિંહ જાડેજા મારું નામ છે. અત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં પ્રદેશ સહમંત્રીનું મારી પાસે દાયિત્વ છે. આજે અમે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે કાલે જે સંસ્કાર કોલેજની બહાર ઘટના બની એ સમગ્ર શિક્ષણ જગત માટે એક કલંકિત ઘટના છે. એક સરે જાહેર દિવસમાં એક બેનની હત્યા કરવામાં આવે છે કોલેજ કેમ્પસની બહાર, એ કોલેજમાં એ વિદ્યાર્થી ભણતી હોય છે. તો આજે આપણે જોઈ શકીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં આવીને ક્યાં ને ક્યાં શૈક્ષણિક પરિસરોમાં હિંસાની ઘટના બનતી હોય છે. તો શૈક્ષણિક પરિસરમાં હિંસાનો કોઈ સ્થાન નથી એવું અમારું સ્પષ્ટ માનવું છે. આવી ઘટના બીજી વાર ન બને અને જે બેન સાથે ઘટના બની છે એના પરિવારને અને સમગ્ર વિદ્યાર્થી જગતને તાત્કાલિક ન્યાય મળે એના માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે. એમાં કોઈ પણ કચાશ જે નરાધમે હત્યા કરી એમાં કડકમાં કડક સજા આપવામાં આવે એવી અમારી માંગ છે. સાથે સમગ્ર કચ્છના શૈક્ષણિક પરિસરોમાં જે પોલીસ કર્મચારીઓ સાથે અને શૈક્ષણિક પરિસરના પ્રતિનિધિઓ, જેને કહી શકાય ટ્રસ્ટીઓ છે કે પ્રિન્સિપલ છે, એની સમન્વયની એક સમિતિ પણ બનાવવામાં આવે કે જેનાથી આવી ઘટનાઓ ન બને અને પોલીસ પેટ્રોલિંગ પણ શૈક્ષણિક પરિસરમાં વધારવામાં આવે એવી મારી સ્પષ્ટ માંગ છે. સાથે વીડી હાઈસ્કૂલમાં પણ વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ, સાથે અમદાવાદની ઘટના આપને સૌને ધ્યાનમાં હશે કે સેવન્થ ડે સ્કૂલમાં, તો આવું કચ્છમાં માહોલ ન બને એના માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે. જો આવું બીજી ક્યાં પણ ઘટના બનશે તો સમગ્ર કચ્છના વિદ્યાર્થીઓ રોડ ઉપર ઉતરી અને વિરોધ પ્રદર્શન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે.
મારું નામ વાઘેલા ઝંખનાબા. હું સંસ્કાર ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરું છું. જે જે વિદ્યાર્થીની સાથે આ ઘટના થઈ છે એ અમારી ક્લાસમેટ હતી, અમારા સાથે ભણતી હતી. આ ઘટના બહુ દુઃખદ છે. જે વ્યક્તિએ આ કૃત્ય કર્યું છે એ બહુ અસ્વીકાર્ય છે, કોઈ પણ રીતે ચલાવી લેવાય તેમ નથી. અને હાલ બધી બાજુ ભયનો માહોલ છે. આવી ઘટના જો કોલેજ કેમ્પસની બહાર થતી હોય આટલા પબ્લિકની વચ્ચે, તો એ દરેક માટે એક ચિંતાનો વિષય છે. આપણે કોઈ પણ રીતે તે ચલાવી લેવા માટે આપણે રાજી નથી અને અમે કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર પાઠવ્યો છે, જેનામાં જિલ્લા શૈક્ષણિક સુરક્ષા સમિતિ ઘડવા માટે અમે આવેદન કરવામાં આવેલું છે. એ ઉપરાંત અમે એવું ઈચ્છીએ છીએ કે કલેક્ટરશ્રી તથા કોલેજ વહીવટી તંત્ર એ એના ઉપર કડક પગલાં લે અને જરૂરી તમામ સુવિધાઓ વિદ્યાર્થીઓના હિત માટે પાઠવવામાં આવે. ધન્યવાદ.